નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે 2000 રૂપિયાના આવનારા હપ્તા વિશે. મિત્રો, 19મો હપ્તો તો 24 ફેબ્રુઆરીએ ખેડૂત ખાતેદારના ખાતામાં આવી ગયો છે, ત્યારે હવે આવનારો 20મો હપ્તો કઈ તારીખે આવવાનો છે તેના વિશે અપડેટ આપવાની છે. તેની સાથે સાથે 2000ની જગ્યાએ 4000નો હપ્તો કેટલા કેટલા લોકોને મળશે તેની પણ માહિતી આપવાની છે. અને ગઈકાલે જ મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, હવે ખેડૂત ભાઈઓને 2000ની જગ્યાએ 3000 રૂપિયાના હપ્તા આપવામાં આવશે. તો તમને કેટલા રૂપિયાનો હપ્તો મળશે તે જણાવવાનો છું. સાથે જ આવનારા હપ્તા પહેલા તમારે 3 થી 4 એવા કામો છે જે કરાવી લેવાના રહેશે, જેથી મિત્રો તમને 20મો હપ્તો પણ જે છે તે ઇઝીલી તમારા ખાતામાં આવી જાય. તો મિત્રો, આ દરેક માહિતી તમને જાણવા મળવાની છે આ એકમાત્ર વિડીયોની અંદર. ટૂંકમાં ત્રણ મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલી તારીખ કે કઈ તારીખે આવનારો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે. બીજી મોટી બાબત એ છે મિત્રો કે ખાસ કરીને 2000ની જગ્યાએ હપ્તામાં વધારો થશે તો તમને મળશે કે નહીં તે વધારો. ત્રીજા નંબર ઉપર મિત્રો તમારે કેટલાક બે ત્રણ એવા નાના મોટા કામો છે તે પતાવી લેવાના રહેશે, નહીતર આવનારા 20મા હપ્તાથી તમને હપ્તા નથી મળવાના. તો આ દરેક બાબતો વિશે મિત્રો આપણે વાત કરવાની છે આજના કામના અને મહત્વના વિડીયોની અંદર. વિડીયોની શરૂઆત કરું તે પહેલા જેટલા પણ ભાઈઓ ખેડૂત પોર્ટલ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય, આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને ખૂબ જ ખેડૂત ઉપયોગી અને કામના સમાચાર જે છે તે મિત્રો દરરોજ મળવાના છે. તો તેની માટે ચેનલ સાથે જોડાવવું જરૂરી બનશે. સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવનારા પણ દરેક વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો હવે મિત્રો ટાઈમ બગાડતા નથી, સીધા વિડીયો ઉપર આવીએ છીએ. તેના પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. હવે મિત્રો વિડીયોની શરૂઆતમાં હું તમને સમજાવી દઉં કે સૌથી પહેલા તો આ હપ્તાની તારીખો શું જણાવી રહી છે, કઈ તારીખે હપ્તો ખાતામાં આવી શકે. પહેલા તો મિત્રો તમને જણાવી દઉં કે દરેક 2000 રૂપિયાના હપ્તાની વચ્ચે સરકાર 4 મહિનાનો બ્રેક લેશે, એટલે કે 4 મહિના બાદ જ આવનારો હપ્તો જે છે તે ખેડૂત ખાતેદારોના ખાતામાં નાખતી હોય છે. ત્યારે મિત્રો ગયો હપ્તો 24 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો, એટલે કે મિત્રો અંદાજિત આજથી 20 દિવસ પહેલા. તો 24 ફેબ્રુઆરીએ જે હપ્તો ખાતામાં આવ્યો હતો ત્યાંથી તમે 4 મહિના ગણી શકો, એટલે કે માર્ચ, એપ્રિલ, મે અને જૂન, એટલે કે જૂન મહિનાની અંદર આ હપ્તો ગમે ત્યારે ખેડૂતોના ખાતામાં આવી શકે, 1 જૂનથી લઈને 30 જૂન વચ્ચે. જોકે આ અંગે સરકારે કોઈ સત્તાવાર અપડેટ અથવા જાહેરાત કરી નથી, પરંતુ અમારા અનુભવ પ્રમાણે જેવી રીતના દર વખતે હપ્તા આવતા હોય છે તે પેટર્નને આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે હપ્તો જૂન મહિનાની અંદર તમારા ખાતામાં જમા જે છે તે મિત્રો થઈ શકે છે. તો આ તો થઈ ગઈ મિત્રો તારીખો વિશેની અપડેટ. ત્યારબાદના મહત્વના સમાચારની અંદર મિત્રો હવે આપણે જાણવાનું છે કે હપ્તો 2000 નો આવશે કે તેનાથી વધારે રકમ મળશે. મિત્રો આપને જણાવી દઈએ કે ભાજપ સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે રાજસ્થાન ખેડૂત ભાઈઓ છે તેમને 2000ની જગ્યાએ 3000ના હપ્તા જે છે તે રાજસ્થાનની સરકાર આપશે. અને આપને જણાવી દઈએ કે રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે. તો મિત્રો ભાજપની સરકાર રાજસ્થાનની અંદર 2000ની જગ્યાએ 3000ના હપ્તા, એટલે કે વર્ષે ટોટલ 9000 રૂપિયા 3 હપ્તા આપી રહી છે 3000ના. અને ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, છતાં ગુજરાતમાં માત્ર 2000ના 3 હપ્તા મળશે તેવી જાહેરાત થઈ છે. તો મિત્રો એનો મતલબ સીધો એવો થઈ ગયો કે જો રાજસ્થાનની સરકાર, રાજસ્થાનમાં ભાજપ સરકાર છે ત્યાં 3000ના હપ્તા મળતા હોય તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, ગુજરાતના ખેડૂતોને પણ હપ્તામાં 1000નો વધારો કરી આપવો જોઈએ કે નહીં?
કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. જો કે મિત્રો, ગુજરાતમાં જે છે તે 2000ના જ હપ્તા મળશે તેવું લાગી રહ્યું છે, કારણ કે હપ્તા વધારા અંગે લોકોને બજેટમાં રાહ હતી, પરંતુ બજેટની અંદર સરકારે કોઈ મોટી અપડેટ આપી નથી. તેનો સીધો મતલબ એવો થઈ ગયો કે 2000ના જ હપ્તા મળવાના છે. કેટલાક લોકોને 4000નો પણ હપ્તો મળશે, તે પણ તમને સમજાવી દઉં કે કઈ કેટેગરીના લોકોને 4000નો હપ્તો મળશે. સૌથી પહેલા તો મિત્રો, જે પણ લોકોને 18મો હપ્તો નથી મળ્યો, એટલે કે જે હમણાં 20 દિવસ પહેલા હપ્તો આવ્યો 24 ફેબ્રુઆરીએ ખાતામાં, તે જો તમને ના મળ્યો હોય તો તેની જગ્યાએ તમે મિત્રો તમે કંઈક ભૂલ કરી હશે તો જ તે હપ્તો તમારા ખાતામાં નહીં આવ્યો હોય. હવે તે ભૂલ તમે સુધારી લો છો તો 18મો અને 19મો એક સાથે 4000નો હપ્તો તમને આવનારો જે છે તે મળી જવાનો છે. એ કિસ્સામાં જ 4000ના હપ્તા મળશે, એટલે કે જે પણ ભાઈઓને ગયો હપ્તો બાકી છે તેમને એક સાથે બે હપ્તા મળીને 4000 મળશે. બાકી કોઈને 4000 મળવાની કોઈ પોસિબિલિટી નથી. હવે મિત્રો, કેટલાક એવા કામો છે જે તમારે કરવા પડશે, જે તમે નહીં કરો તો આ હપ્તા તમારા ખાતામાં આવી શકે નહીં, કારણ કે મિત્રો તે અંગે અગાઉ પણ એવી જાહેરાત કરવામાં આવી હતી. આ વખતે પણ એવી મિત્રો સેમ ટુ સેમ જાહેરાત છે. છતાં પણ હું તમને સમજાવી દઉં કે 20મો હપ્તો જે છે તે જૂન મહિનામાં આવવાનો છે. આજથી મિત્રો 20મા હપ્તાની વચ્ચે અંદાજિત 2.5 મહિનાની રાહ છે, 3 મહિના જેવો સમય બચ્યો છે. તેની વચ્ચે મિત્રો આ સમયગાળા દરમિયાન તમે આ કામ કરાવી શકો. અને મિત્રો તમને જણાવી દઈએ કે 4000નો 2000ની જગ્યાએ 4000ના હપ્તા, એટલે કે હપ્તામાં વધારો થશે કે નહીં તે પણ તમને જણાવી દઉં કે હજુ હપ્તો આવવાને 2.5થી 3 મહિનાની રાહ છે. તે સમયગાળા વચ્ચે જો કોઈ સરકાર નિર્ણય લેશે અને ફેસલો લેશે હપ્તા વધારા અંગે તો જરૂર અમે તમને જણાવી આપીશું વિડીયોના માધ્યમથી. તેના માટે જણાવી રહ્યો હતો અગાઉ કે ચેનલ સાથે જોડાઈ જજો સબસ્ક્રાઇબ કરીને. હવે જણાવી દઉં કે કયા કયા કામો છે જે મિત્રો તમારે પતાવવા જરૂરી બનવાના છે. સૌથી પહેલા તો મિત્રો એક મહત્વનું અને ખૂબ જ એક ઉપયોગી કામ એ છે કે તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું છે. હવે મિત્રો ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે કે કેટલી વાર કેવાયસી કરાવવું પડતું હશે, છતાં પણ તમને જણાવી દઉં કે તમે જો ઈ કેવાયસી કરાવ્યા બાદ કોઈ પણ આધાર કાર્ડની અંદર એડ્રેસ વગેરે જેવું તમે ચેન્જ નહીં કર્યું હોય તો મિત્રો તમારે કરાવવાની જરૂર નથી. પરંતુ જો તમે એડ્રેસ કે કોઈ પણ વસ્તુનો સુધારો કર્યો હોય જો તો મિત્રો તમારે ઈ કેવાયસી કરાવી લેવું, જેથી મિત્રો એક સેફ સાઈડ ઉપર તમે રહી શકો. જો કે ઈ કેવાયસી કરાવવામાં મિત્રો કોઈ પણ વધારે જે છે તે ટાઈમ લાગતો નથી. ઘરે બેઠા એક કોમ્પ્યુટર અથવા તો એક મોબાઈલના માધ્યમથી પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. જો તમારે એ પણ કઈ રીતના થાય એ શીખવું હોય તો કોમેન્ટમાં લખી દેજો, આવનારા વિડીયો આપણે જરૂર આપીશું. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર જે છે તે ખાસ કરીને ખેડૂત રજીસ્ટ્રેશન એટલે કે ફાર્મર નોંધણી, જે મિત્રો 15 ઓક્ટોબરે સરકાર દ્વારા નવી જાહેરાત કરી હતી કે જેટલા પણ ભાઈઓ ફાર્મર રજીસ્ટ્રેશન કરશે તેમને જ 2000ના હપ્તા મળશે. જો કે મિત્રો એ પણ તમને જણાવી દઉં કે આજે 18મો હપ્તો હમણાં મળ્યો થોડા દિવસ પહેલા, તેમાં મિત્રો ઘણા કિસ્સામાં એવું બન્યું છે કે ઘણા બધા લોકોએ ફાર્મર રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, ખેડૂત નોંધણી નથી કરાવી, તેમને પણ આ હપ્તો મળી ગયો છે. પરંતુ મિત્રો એવું બની શકે કે આવનારા દિવસોની અંદર આવનારા હપ્તા ના પણ મળે, કારણ કે એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર ચોખ્ખું લખેલું હતું કે જે પણ ભાઈઓ રજીસ્ટ્રેશન નહીં કરાવે, ખેડૂત આઈડી નહીં બનાવે, તેમને હપ્તા નહીં મળે. આ હપ્તો તો મળી ગયો, પરંતુ મિત્રો આવનારા દિવસોમાં તમને પ્રોબ્લેમ થઈ શકે. તેની કરતા મિત્રો તમારે જો સેફ સાઈડ ઉપર રહેવું હોય અને હપ્તા મેળવવા જ હોય તો મિત્રો જે છે તે ખાસ કરીને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેજો. તમને ના આવડતું હોય એમ તો મિત્રો ઘરે બેઠા પણ થાય છે, પરંતુ તમને ના આવડતું હોય તો તમે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને પણ તમે કરાવી શકો. 200 થી 300 રૂપિયાની અંદર તમારું આ કામ થઈ જવાનું છે. તેમાં મિત્રો કશું હોતું નથી, એક ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ પાસ થયા બાદ તમારું એક ખેડૂત આઈડી કાર્ડ બને છે. ત્યારબાદ તમને હપ્તા જે છે તે કન્ટિન્યુઅસલી મળવાની શરૂઆત જે છે તે મિત્રો થઈ જાય છે. ગયો હપ્તો પણ મિત્રો જો તમને મળ્યો હોય, આ કામ તમે ના કરાવેલો તો પણ મિત્રો તમારે એવો ભ્રમમાં ના રહેવું જોઈએ, કારણ કે એક સેફ સાઈડ રહેવા માટે આપણે જે છે તે આ કામ પતાવી દેવું જોઈએ. તો મિત્રો આ થઈ ગઈ 2000 રૂપિયાના આવનારા 20મા હપ્તાને લઈને દરેકે દરેક અપડેટ. બાકી મિત્રો જે છે તે અન્ય તારીખો પણ અત્યારે સોશિયલ મીડિયા પર ચાલી રહી છે. જો કે સરકાર તરફથી સત્તાવાર રીતે કોઈ પણ તારીખની જાહેરાત થઈ નથી, તો તમે કોઈ પણ તારીખ પર્ટિક્યુલર એક તારીખ સાંભળો છો તો તેના ઉપર ભરોસો કરવો નહીં. સોશિયલ મીડિયા પર અત્યારે લોકો જે છે તે ખાસ કરીને મિત્રો અન્ય પ્રકારની તારીખો ફેલાવતા હોય છે. જો કે પ્રોપર એક તારીખ આવશે તો હું તમને વિડીયો બનાવીને જણાવી આપીશ. અત્યારે એવું જણાવી રહ્યો છું કે મિત્રો દર હપ્તા 4 મહિનાના અંતરાલે આવતા હોય છે, એટલે કે જૂન મહિનાની અંદર હપ્તા આવવાની શક્યતા વધારે છે. તે પણ કોઈ જાહેરાત થઈ નથી સરકાર તરફથી, પરંતુ પર્સનલ અનુભવના આધારે અમે તમને જણાવી રહ્યા છે. બાકી આ હપ્તા અંગે આવનારા દિવસોમાં જો કોઈ નવી લેટેસ્ટ અપડેટ આવે છે તો ચોક્કસ તમારા સુધી સૌથી પહેલા લઈને આવીશ. બાકી મિત્રો હપ્તા સિવાય કેટલીક યોજનાઓ વિશેના પણ આપણે આવનારા વિડીયો લાવી રહ્યા છે કે જે યોજનાઓનો લાભ લઈને તમે હજારો રૂપિયા મેળવી શકો. ઘણા લોકો મેળવી રહ્યા છે. તમને ના આવડતું હોય તો હું શીખવાડીશ અને કઈ રીતના યોજનાનો લાભ લઈને તમે પણ હજારો લાખ રૂપિયા મેળવી શકો તેના વિશે પણ જાણવાનું છે આવનારા વિડીયોની અંદર. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. આવનારા દિવસોમાં જે છે તે ખૂબ જ ઉપયોગી અને કામના વિડીયો લઈને આવી રહ્યા છે, તેની માટે ચેનલ સાથે જોડાયેલા રહેવું તમારી માટે જરૂરી બનવાનું છે. તો આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયોને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તમને કોમેન્ટ સેક્શનની અંદર બિંદાસ પૂછી શકો. આપણે દરેકે દરેક પ્રશ્નોના જવાબ જે છે કોમેન્ટની અંદર આપતા હોઈએ છીએ. બાકી મિત્રો જે છે તે તમારા મિત્રોને, એટલે કે જે પણ તમારા ખેડૂત મિત્રો હોય, તમારા ગ્રુપ હોય વોટ્સએપ અને ફેસબુકની અંદર, તેમની અંદર આ વિડીયોને શેર કરજો, જેથી દરેક લોકો સુધી આ સાચી સચોટ માહિતી જે છે તે પહોંચી શકે. હું મિત્રો મળીશ તમને આવનારા વિડીયોની અંદર એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ લાસ્ટ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.